હેલો મિત્રો, ફુલેવરની શાક બનાવીએ છે મિત્રો. આ આપણે વાડીમાંથી ફુલેવરની ત્રણ ગોઠો તો લાવ્યો આવી આવી એનું શાક બનાવવા કરીએ અને રોટલી બનાવવા કરીએ છે. જો મસ્ત ફુલેવર છે ને કોઈ જીવાત નહીં કંઈ નહીં, મસ્ત જોરદાર ફુલેવર. હા નહીં અમે ખાતર નાખ્યું કે કશું નહીં, દવા છોટી કંઈ નહીં, એકદમ ઓર્ગેનિક ફુલેવર. એને બટાકો નાખીએ કે નહીં, બટાકો અને ફુલેવર એ ટોમેટો એમ કંઈ શાક બનાવવા કરીએ અને રોટલી બનાવવા કરીએ છે.
ઘરનું ફુલેવર એટલે સારું, વેચાતું લાવીને કરતા ઘરનું સારું.
હે આ તો વેચાતા કરતા આ ઘરનું ને એ સારું જ છે.
એટલે દવા મારેલી
અને એ લોકો ઘરનું લાવીને વેચે ને હું કંઈ હું બીજે ઉગાડે તો બીજા દેશમાંથી થોડા લાવીને વેચે.
પણ દવા સોટે ને
દવા છોટે હોય, આપણે દવાની છોટી એમ. હવે રોધીને ખાઈ લઈએ. આજે તો જેલો હવે વડોદરા કપડાં લેવા જેલો, લગ્ન અમારા છે આના ભાઈના ભાઈની છોકરીનું, આના ભાઈની છોકરીનું લગ્ન છે, તારી ભત્રીજી થાય એનું લગ્ન છે.
ભત્રીજી
એટલે અમે આ બધોને કપડાં લેવા કરીને વડોદરા જવા છે. જતી વખત બસમાં ગયો, વળતો ટ્રેનમાં આવ્યો પછી. એટલે ભીડ એટલે જોવાનું જ નહીં, ટ્રેનમાં હોય એટલી બધી ભીડ, ટિકિટ લેવા માટે અડધો કિલોમીટરની લાઈન છે દિલી. સાચું મેં મેં લાઈન પડ્યો એટલે મને ખબર, હું તારી ની કઈ લાઈન કહેવાય કે એટલે અડધો પોણો કલાકે નંબર આવ્યો એમ.
લાઈન પડવાની.
એક પછી નીકળે ફટ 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 ટિકિટ આલે. કોઈ બોડેલી, છોટાઉદેપુર, પાવીજેતપુર ચાલુ ને ચાલુ ડભોઈ. મારો અડધો પોણો કલાકે નંબર આવ્યો. આ ટિકિટ મેં પછી ટ્રેનમાં બેસીને આવ્યો અને આ બજારમાં ફરી ફરીને પગ પગ દુખે છે. પણ સેવસળ ખાધેલું, બરોડાનું પ્રખ્યાત સેવસળ. વડોદરા વડોદરા જાય ને એટલે સેવસળ ખાવાનું, સેવસળ વડોદરાનું પ્રખ્યાત. વડોદરામાં તમે કોઈ બી જગ્યાએ વડોદરાની આજુબાજુ લગભગ પંદર એક દસ પંદર કિલોમીટરના એરિયામાં તમને સેવસળ જ મળે. મહાકાળી સેવ મહાકાળી સેવસળ એવા બધા અલગ અલગ નામોવાળા બહુ સેવસળ, પણ મહાકાળીનું ફેમસ. કોઈ બી બોડેલીથી ચાલીસ પચાસ હું આપણે વડોદરાથી ચાલીસ પચાસ કિલોમીટર અંતરે હોય મહાકાળી સેવસળ મળે બધે. એ સેવસળ ખાધું બરાબર તીખું તીખું મસ્ત. પછી ખરીદી કરવા પાછો બજારમાં ગયો એટલે હું તારે મય ઘીસ એટલે જોવાનું જ નહીં. હમણાં બંગડીઓ તે લીધું, બધું જાતે જાતનું બહુ લીધું. પછી એમ કરીને ટ્રેનમાં બેસીને પછી નાહી આવ્યો. ખાવા રોધીને ખાય છે.
તો મિત્રો હવે મેં શાક વઘાર દઉં, દક્ષા રોટલી બનાવી દે, હાથો હાથ કરીને રોધીને ખાઈ લઈએ. મેં હાલો રોટલી મૂકી દીધી છે, એટલે મેં શાક વઘાર દઉં ફુલેવરનું ને આવ્યું બટાકાનું, બટાકા અને ફુલેવરનું શાક બનાવી દઈએ અને રોટલી બનાવી દઈએ. એટલે હાથો હાથ કરીને ખાઈ લઈએ બનાવીને, પછી સૂઈ જઈએ. પછી પાછું સવારે ચાલુ કોમ. પણ સવારે રવિવાર છે એટલે થોડુંક શાંતિથી કોમ થશે, વાંધો નહીં આવે. તું પેલા એની પર રોટલી શેકવા બસ પેલું છોકરીને રોટલી શેકવા બજાડીએ અને અમે આવ્યું શાક વઘારી દઈએ. શાક થોડીક તીખી આવી હોય એવું લાગે છે, મરચું વધારે પડી ગયું છે. હે લાવશે અહીં રહેશે બસ.
આ મૂકી.
તો મિત્રો ચાલો જમવા ચાલો મિત્રો. આ બનાવી દીધું છે જમવાનું, દક્ષાએ રોટલી ને શાક. તો હવે ખાઈ લઈએ. ખાઈને પછી આ સોરોને લેસન કરવાનું કહે છે, એમ જો લેસન કરવા કરે છે. તે સુધી હવે બેસી રહેશું, બેસું એટલે વાતો કર્યા કરવાની, એ તો એવું લખે એમ જે લખવાનું હોય તે. પછી હું જશું મોડો. એમાં આમ રોજ જ એવું જ થાય અમારે કમલી, દસ સાડા દસ કોક દાડા અગિયાર વાગી જાય એવું થાય.
હમ. એ ટાઈમ હતી જાગવાનું.
હમ પછી સવારે પાંચ વાગે ઉઠી જઈએ પાછો. એટલે તો અમે વિચાર્યો હા સુરોને હકીલી ઊંઘ લેતો હોય છે એમ વિચારીએ વળી પછી. તો હવે ચાલો તાર મિત્રો જમવા ચાલો. હવે અમે જમી લઈએ. હવે ઠંડી પણ નહીં લાગતી, નહીં તારે જબ્બર ટાળ લાગતી, પણ હવે નહીં લાગતી. કણી
આજે ઓછી છે.
આજે ઓછી છે. પવન હો બંધ થયો, હવારમાં જબ્બર પવન થયો, પણ હમણાં બપોર પછીનો નહીં પવન, બપોર પછીનો ઓછો પવન છે. તો ચાલો મિત્રો તાર સવારે વહેલા ઉઠશું, પછી ચા બનાવીને તમને ગુડ મોર્નિંગ કરશું. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા ચાલો મિત્રો, ચા બની જી. આજે રવિવાર છે તો આજે પાંચ વાગે જ ઉઠી ગયેલો અમે તે હોય. હવે આ ચા બની ગઈ છે, ચાલો મિત્રો ચા પીવા ચાલો.
હજુ વાગ્યા છે છ, સવા છ જેવું થયું છે. હવે ચા બા પીને છોકરીને ટ્યુશન જવાનું છે એટલે જ વહેલા ઉઠવાનું, તને તો વહેલું ઉઠવાનું. આજે શાંતિથી ઉઠશું એમ, પણ ટ્યુશન જવાનું છે એને આઠ વાગ્યાનો ટાઈમ છે કે એટલે સારું. નિહારે જવાનું નહીં આજે, રજા એટલે ટ્યુશન એ જશે આઠ વાગે, પછી નહીં આવશે બાર વાગે જેવું પાછું. એટલે નાસ્તો બાસ્તો કશું નહીં બનાવો, ખાલી ચા બનાવીને પી લઈએ, પછી બીજું કામ કરીએ. અને હવે આ લગ્ન બધે રખડો, હવે અમારે ખેતીનું કામ કરવું પડશે કમ્પ્લીટ તારે.
બાકી છે કે.
હે કામ બાકી રહી છે એટલે આજે પૂરું કરવું પડશે. હવે આજે એટલે બે ત્રણ દાડા કરવું પડશે, પછી પાછું લગ્ન આવે જ છે. પણ હજુ એ બાર તેર તારીખોમાં છે, એટલે હજુ આ ત્રણ એક દાડા કોમ થાય એવું છે. ત્યાં મજૂરો હજરો લઈને કોમ કરવા બાજીએ, નહીં તો રહી જશે તો ટાઈમ ચૂકી જવાય એવું છે આખી. તો ચાલો મિત્રો, ચા પીવા જાઓ તારે. ગુડ મોર્નિંગ. ચાલો વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો. કાલે અમે બરોડા ગયેલો, એનો બી વીડિયો મૂકીએ છીએ આમાં, આ વિડીયોમાં. કાલે બરોડા અમે ખરીદી કરવા ગયેલા તે. સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જો ચાલો ચા પીવા. તો મિત્રો અમને બસ મળી ગઈ છે, બસમાં બેસીને અમે જઈએ છીએ બરોડા. હવે આ બસમાં બેસી ગયા, ડભોઈ પહોંચી ગયા છે અને આ બરોડા આવી ગયું. બરોડા કપુરાઈ ચોકડી. આ પેલો નેશનલ હાઈવે છે મુંબઈ દિલ્હીવાળો. બરોડામાં ઘૂસી ગયા અમે. હવે બસ જવાની છે આગળ સેન્ટ્રલ ડેપો પર, પણ અમે સોમા તલાવ ઉતરી ગયા. આ સોમા તલાવ ચોકડી છે. સોમા તલાવથી રિક્ષામાં બેસી જઈશું, પણ પહેલાં અમે કરી લઈએ નાસ્તો. બરોડા આવ્યા હોય એટલે સેવસળ ખાવું જ પડે, એટલે સેવસળ ખાઈ લઈએ. સેવસળ ખાવા બેસી ગયા છે અમે. જો સેવસળ ખાય છે તિલેક્ષા અને દક્ષા. સેવસળ ખાવા બેસી ગયા અમે, ભૂખ લાગી છે, નાસ્તો કરી લઈએ. પછી અંદર બજારમાં આપણે ખરીદી કરવા જઈએ રિક્ષામાં બેસીને, તો સુધી નાસ્તો કરી લઈએ. રિક્ષાવાળા બૂમો પાડે છે, એમને ખબર છે કે આ અંદર બજારમાં જવાવાળો છે એટલે બૂમો પાડે છે. પણ હવે પહેલાં નાસ્તો કરીને પછી રિક્ષામાં બેસીએ. એટલે આવવાનો ઉતાવળ કરો, અંદર બજારમાં જવાનું છે હજી.
અવાજ કરજો.
નાસ્તો કરી લઈએ પછી ચાલીએ. આવી ગયા અમે સોમા મંગળ બજાર. આ ન્યાય મંદિર છે આ બાજુ, સામે સુરસાગર તળાવ છે અને આ જે બિલ્ડિંગ આ આ દેખાય છે એ ન્યાય મંદિર આ બધું છે મંગળ બજાર. આ ન્યાય મંદિર.
જી ઊભા રહો.
મંગળ બજારમાં અંદર બહુ જ દુકાનો છે આમાં, અને બહુ મોટું છે દુકાનો. તમારે જાતે જે વસ્તુ જોઈએ બધી વસ્તુ મળે. એટલે અંદર જઈએ છે, પણ હજી થોડી વાર અંદર જઈએ. આ દેખો, દુકાનો ચાલુ થઈ ગઈ. તમારે જે જોઈએ જાતે જાતની દુકાનો મળે. ગીર્દી બી એટલી બધી છે, ભીડ બી એટલી બધી છે. પણ હજી સવારનો ટાઈમ થયો છે, વાગ્યા છે લગભગ દસેક જ વાગેલા છે, દસ સાડા દસ છે. એટલે હજુ બધા દુકાનો હમણાં ખોલ્યા. જો મહાદેવજીનું મૂર્તિ આ સુરસાગર તળાવમાં, બરોડામાં સુરસાગર તળાવ છે, ત્યાં મહાદેવજીની મૂર્તિ છે અંદર તળાવની અંદર. જો કેટલી મોટી મૂર્તિ બનાવેલી છે, બહુ મોટી છે. છે ને અમે ખરીદી કરી લીધી, આ બહાર નીકળી ગયા છે. અંદર તો તમારે વીડિયો ના થાય એટલી બધી ગીર્દી છે. એટલે હવે અમે પછી જઈએ ટ્રેનમાં બેસીને હવે ઘેર આવી ગયા અમે railway station, Pratapnagar railway station. આ આ લાઈન જાય છે સીધી આમ જાય છે એટલે ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, અલીરાજપુર, જોબટ, એમપી સુધી લાઈન જાય. આ જાય આમ. એટલે અમારે જવાનું બોડેલી, એટલે હવે બોડેલી ઉતરી જશું. ટિકિટ લઈ લીધી અને બેસી ગયા ટ્રેનમાં.